પણ અમારી મોજમાં તમારી મોજ જો ભળી જાય ને તો પાછી વધારે મજા આવે. તમે દૂધના દરિયા, આ કલાકાર બને હાકરના ગાંગડા. તમે દૂધના દરિયા, કલાકાર બને હાકરના ગાંગડા, ભલે નીકળે એમાં ભૂકડા, તો એકબીજામાં મળી જાવ જોઈએ ભાઈ. હે, અહીંથી મોજનો તોર આવે ને ત્યારે તમારા હાથમાં જો હારા માણા મળી જાય એની મજા છે. આ સંતવાણીનો દોર છે. સારા એવા કલાકારો મળ્યા છે. આપણા ઈશ્વરભાઈ ભાલાણી, એમનું કામ જ ભાલા જેવું છે. બોલો, ભાલાની અણી કેવી હોય એવો એમનો અવાજ છે. હું તો ઘણી વાર મળ્યો એમના હારે, જેટલી વાર મળ્યો ને એટલી વાર નોખો અનુભવ થયો. બોલો, એમના અવાજની તાસીર છે. એવા આપણા ગોવિંદ ને ગોપાલ આપણા પંથકનું ગૌરવ છે. અમારા ગોવિંદ ગોપાલ માટે એક તાળી પાડો ભાઈ. ભાઈ તમે તાળી પાડો. હું હાસ્ય કલાકાર છું ને આઈ એમ કુંભાર. તમને રાજી કરવાની કોશિશ કરું, પણ પહેલા હું ગોતું છું કે હું ક્યાંથી ચાલુ કરું, કારણ કે હું અહીં પહેલી વાર છું ને. અમારા ભૂપત બાપા છે ને, એક ભકોડામાં થયા અને એક અહીં થયા. આ બે ભૂપતે આપણો પંથક ઉજળો કર્યો છે. એટલે ભૂપત બાપા માટે તાળી પાડો ભાઈ, તાળી પાડો. હું તમને થોડી તાળી પડાવું એટલે તમે ગરમ થઈ જાઓ ને, પછી મને એમ થાય કે હું કંઈક હાકું તો હાલે. પેલા ખેતર ખેડવું પડે પછી વવાય ને. આ તો ખોટું, એટલે ખેડવાની કોશિશ કરું છું. આજે સાજિંદામાં બિરાજમાન છે એ મારા વિનોદભાઈ, આ બાજુ અમારા જીલુભા દરબાર, ડાયરામ દરબાર એક બે વધ હારું. આ બાજુ રંગુભા છે, રંગુભા દરબાર, આ બાજુ આ બે દરબાર વચ્ચે કુંભાર. બોલો કેવી જમાવટ કરીએ. આ હું કામ એ તમને કહું, આજુબાજુ બે દરબાર હોય ને તો આડા કરવા થાય, કુંભાર બચી જાય. આ વાંચું છે, હું તો આરે જ લઈને ફરું, મજા આવે. અમારા બાપુ છે ને હમણાં અનામતનું ચાલે છે ને, પાછું નવું ફણકો ફૂટ્યો છે. એકવાર આમને પૂછ્યું એક ભાઈ કે હે જીલુભા, આ તબલા વગાડો છો તો અનામત તમે માગો ને? જીલુભા હું કે ખબર છે કે અમારું લઈ લીધેલું પાછું આપે ને તો અમારે કાંઈ લેવું નથી. તો હારો જવાબ આપ્યો તો તળિયાનો હતો, પણ આમાં અમુકને ખબર પડશે, અમુકને કાલ. આ તો હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે. હનુમાનજી મહારાજ અજરા અમર દેવ છે. રામ જેવા રામને ઋણી રાખ્યા, રામને કેવું પડ્યું કે હે હનુમાન, હું તારી સેવાનો બદલો ન આપી શકું બાપ, કારણ કે તારી સેવાની પરાકાષ્ઠા એટલી હિમાલયના ટૂંક સુધી પૂગે એવડી છે બાપ, હું તારી સેવાનો બદલો ન આપી શકું. મર્યાદા પુરુષોત્તમ રામને કેવું પડ્યું. અને એવા અજરા અમર દેવ હનુમાનજી છે હો, એવો દયાનો સાગર. પણ માણસ એવો છે ને કે હનુમાનજીને ગોથે ચડાવે. એક જણો હનુમાનજીને તેલ ચડાવ્યો ને, તેલ ચડાવીને જાતો હતો, હનુમાનજીએ બાવડું ચાલ્યું. બોલો ઉભો રહે, તેલ ચડાવ્યું કે હા, વરદાન માગતો જા. પણ કે હજુ 3 દીથી તેલ ચડાવવા આવશું ને પ્રસન્ન થયા, આ તો વરદાન માગ, પણ કાલથી તેલ ચડાવવા આવતો નહીં.
પેલો કે કેમ હું તમારો છોકરો નથી? ગામ આખું તેલ ચડાવે, કોઈને ના નો પાડો ને મને ના પાડો છો, હું તમારો છોકરો નથી? ભગવાન આવો ભેદ રાખો તમે. દાદા કહીએ છીએ, દાદા બાપનો બાપ થઈને તમે બેઠા છો, ના પાડો છો, શરમ આવી જોઈએ. ભગવાન તેલ તો ચડાવવાનું ચડાવવાનું ચડાવવાનું, જે થાય કરી લ્યો જાઓ. એ કે ભાઈ તને પ્રેમથી કહું, તારે એકના બે વરદાન માગી લે, પણ તેલ ચડાવવા તું ન આવતો યાર. પણ કે કેમ, કઈ કંપનીનું લાવે? કેમ ભગવાન શું થયું? કે તેલ ચડાવીને જા પછી આખી રાત ખંજવાળ આવે યાર. પછી તપાસ કરી ખબર પડી બાઇકનું બળેલું ઓઇલ ચડાવતો હતો. બોલો. પછી આપણને એમ થયું કે હવે આ જો ભગવાનને ભેખડે ભરાવે એવા માણસો આ દુનિયામાં છે યાર. હા, હમણાં એક જણો કે મારો છોકરો નથી, છોકરો નથી. સરપંચ કે બાધા રાખને છોકરો થાય એમ કે હા. તો કે હે ભગવાન કાળિયા ઠાકર, મારા ઘેરે છોકરો થાય તને હોનાના વાઘા પહેરાવું. ભગવાને રાજી થયા એટલે હોનાના વાઘા આવે તો મંદિરની બોલબાલા થાય. વિધાતાને જોડે લાગવગ કરી. બોલો, છોકરો નહોતો તોય આપ્યો. છોકરો આપ્યો પછી પેલો મૂંઝાણો કે હવે શું કરવું, છોકરો થયો. ડોક્ટર તો ના પાડતા હતા, મારું બેટું આવ્યું ક્યાંથી આ? તો ભગવાન કરે કોઈ ન કરે યાર. પછી ગામ વાળા આવ્યા કે ભાઈ પેલી બાધા પૂરી કરો, મંદિરમાં થોડી જમાવટ થાય. કે ભાઈ હજુ સૂતક હોય ને થોડી રાહ જોવો, સૂતક પૂરું થાય પછી આપણે કરીશું બાધા. છોકરાની છઠ્ઠીના દિવસે નામ પાડ્યું ને ઓનો. લાંબી વાટ હોય જલ્દી ન ફૂટે. છોકરાનું નામ પાડ્યું હોનો. 1.5 મહિના પછી એમ કહેવાય સૂતક ઉતર્યો. પછી 2.5 મહિના સુધી રાહ જોઈ એ છોકરાની ચડી બંડી ચડાવી કે આ હોનાના વાઘા. સમજાય પછી ખબર પડશે. એટલે મારો કહેવાનો અર્થ કે પરમ તત્વ નારાયણે આપણને બનાવ્યા અને જેદી આપણે એને બનાવીએ ને એદી ભગવાન દુખી થાય છે. હે, જેવા અંદર છે એવા તમે બહાર આવી જાઓ તો નારાયણ 5 ડગલા દોડીને તમારા હામો આવી જાય કે બેટા તું એક હાચો છો. અને દર્પણ કોઈ દી જૂઠું બોલે નહીં હો. દર્પણ એક જ એવી વસ્તુ જે તમને સત્ય કહી દે, એમ દર્પણ જેવા બની જાઓ તો ભગવાનને ગોતવા જવાની જરૂર નહીં હો. ઈશ્વર આપણા જોડે જ છે, આ તો પ્રોગ્રામમાં જ છે અને એમની હાજરી હોય, પાંચે પાંચ તત્વ રાજી થઈ જતા હોય, આટલા સંતો આમ બિરાજમાન હોય ને, આ સંતોના આશીર્વાદથી વિધાતાના લેખને વળવું પડે. બોલો, વિધાતાના લેખને વળી જવું પડે, એના માથે જો મેખ મારી શકે એવા દુનિયામાં બે જ તત્વો છે, એક મા બાપનો આશીર્વાદ હોય અને એક સંતનો આશીર્વાદ. આ સિવાય મેર ન પડે ભાઈ. હા, તો પ્રેમ મળી જાય ને તો જ કામ થાય એમ છે, બાકી મેર ન પડે. પછી પતિ પત્નીનો પ્રેમ, ભાઈ બહેનનો પ્રેમ, મા બાપનો પ્રેમ, દીકરા દીકરીનો પ્રેમ, સંતને એના શિષ્યનો પ્રેમ એ મા બાપના પ્રેમ જેવો છે. આ પ્રેમ હાચો હોય ને તો જ મજા આવે. ગામડા ગામમાં એક બાઈને કેન્સર થયું. કેન્સર થયા પછી એનો ઘરવાળાને, ટૂંકમાં એમને દીકરો દીકરી નહીં, પંડે એકલા હતા. બાઈને કેન્સર બન્યો. એ ભાઈ પોતે એમ કહેવાય કે બાઈની સેવા કરે છે અને ઘરવાળાની સેવા કરતા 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 જેટલા રૂપિયા હતા એ વાપરી નાખ્યા, દવામાં ખર્ચી નાખ્યા. અને છેલ્લે ડોક્ટરે કીધું કે હવે તમારી ઘરવાળી કાંઈ બચે એમ છે નહીં હો, ખોટા રૂપિયા વધારે વાપરશો તમે દેવામાં ઉતરી જાશો. આ મહિનો દોઢ મહિનો અઢી મહિના ટકશે, એની સેવા કરો, ઘરે લઈ જાઓ. અને તે દી ઘરવાળા એટલું જ કીધું તો સાંભળ્યું ડોક્ટર સાહેબ, મારા ઘરવાળા ન કહેતા, મને કીધું એ બસ છે, મારા ઘરવાળાને કહેતા નહીં, એમને કહેજો કે તમને રજા આપીએ છીએ ને હવે થોડા દીમાં તમે હાજર થઈ જશો, માત્ર આટલું કહેજો. ડોક્ટરે ખોટું બોલ્યા, રજા આપી છે, ઘેર ગયા. ઘરવાળાની ઘરવાળો સેવા કરે છે ભાઈ. આ સેવા કરતા કરતા એક દી એવું બન્યું કે ઘરવાળાનો હાડલો પેલો ધોતો હતો અને આમ હાડલો ધોઈને આમાં હુકવતો હતો અને એમાં ખાટલામાં પડી પડી બાઈની નજર ગઈ ને ત્યાં તો હાય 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 હાય, મારો ઘરવાળો મારા લુગડા ધોવે, મારો ઘરવાળો મારા હાટલા હુકવે. અને ત્યાં તો ધણીને બૂમ પાડે કે ધણી થોડીક વાર આમાં બાપ મારા ખાટલે બેહી જાને. પાગથે આવીને ઘરવાળો ઉભો રહ્યો છે. શું હતું કે મને મારી નાખો, મારું ગળચું દબાવી દો, ડોક્ટરને બોલાવીને મને ઝેરના ઇન્જેક્શન અપાવી દો, હવે મારી શ્વાસા ટૂંકાવી દો, હે મારા નાથ હવે મારે જીવવામાં કોઈ રસ નથી. પણ કે ગાડી થયું શું કે જે સેવા કરવા હું આવી હતી ઈ સેવા તમારે કરવી પડે ને, ઈ જોવું એના કરતા મરી જાવ હારું. ઘરવાળી બોલીને ત્યારે ઘરવાળા એનો હાથ હાથમાં લઈને એટલું જ કીધું તો ગાંડી, જેથી મારા ને તારા હક પણ થયા ને તેથી મારા બાપની એટલી કેટેગરી નહોતી કે તારા બાપના સામે આવી અને તારો હાથ મારા માટે માગી શકે, કારણ કે તમારું ખોરડું બહુ ઊંચું હતું, તમારું ખોરડાની ખાનદાની ઊંચી હતી, તમે રૂપિયા વાળા હતા અને અમે ગરીબ હતા. પણ તારા બાપે મારા બાપની આબરૂને લઈ અને તારો હાથ મારા હાથમાં આપ્યો હતો, અને જો શેલી વેળાએ છોડી દઉં ને તો મારી નહીં પણ મારા બાપની આબરૂ જાય, ભલા માણા હું છોડું નહીં હો. આનું નામ પ્રેમ કહેવાય, આ સાચો પ્રેમ કહેવાય. પછી હવારે પ્રેમ થાય, બપોરે જવાન થાય ને સાંજે મરી જાય, આને પ્રેમ ન કહેવાય. નહીં તો પેલા કાંકરિયામાં પતિ પત્ની બેઠા હતા ને, તેમાં નવા નવા હક પણ થવાની તૈયારીમાં એમાં ફરવા ગયેલા. તે પેલો હિન્દીમાં બોલ્યો કે ડાર્લિંગ તેરી જુલ્ફો સે મુજે ખેલને દે. લે હા તારી ડાર્લિંગ ડાર્લિંગ તેરી જુલ્ફો સે મુજે ખેલને દે. તો પેલે વીક પહેરી આમ કાઢીને ઘા કર્યો લે રમ રમવું એટલું રમ.
પછી ખબર પડી માથે ટકો હતો. બોલો, એક ટકા ને બીજા બોખા ભટકાઈ જાય ને ભાઈ, હેરાનગતિનો પોટલા થાય. પણ સમજણ વગરનો જીવવો જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર. આ બધી સમજણની જ વાતો થાય. હારા માણસોની વાતો ડાયરામ થાય. હારો માણસ હોય ને એને પરમ તત્વ પરમાત્મા યાદ કરે, માણસો યાદ કરે, પછી ખોટાને યાદ તો કરે. રાવણને યાદ તો કરવો પડે, રામ એકલા થોડા ચાલે. રાવણ હતો તો રામ ઓળખાણા, નહીં તો મેર ન પડે. એટલે ખોટાની યાદી કંઈક ફરિયાદીના રૂપે થાય અને સારાની યાદી કંઈક યાદની રૂપે થાય. એટલા માટે અમારો કવિ એમ કે, પણ અંતરના ભાવથી શું કે છે કે જી તારા આગળિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હો. એ જી તારા આગળિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હો રે, આપજે હો. એમ તમે આવ્યા છો રે ભાઈ, એમ નામ કેજે, એમ તમે આવ્યા છો રે ભાઈ, એમ નામ કેજે રે, એ ધીરે ધીરે રે, એ ધીરે તો બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે હો, આપજે, આપજે, આપજે હો. એમ તમે આવ્યા છો એમનો કેતો બાપ, એને તું ધીરે ધીરે બોલવા દે. હે, અંતરમાં કાંઈક આશ લઈને આવ્યો હોય અને એ માણસના અરમાનને તમે ઉજળા કરી દો તો આપણી સંસ્કૃતિ રાજી થઈ જાય. પૂછીને આવ્યા હોય અને એ મહેમાનોને અંતરના ભાવથી આપણે માન દ્યો એટલે સંસ્કૃતિ એમે રાજી થઈ જાય. તો એવા ભજનના ભાવમાં ભજનના ભેરું, એવા ભજનના એવા આરાધકો મળ્યા છે ત્યારે ઈશ્વરભાઈને તો હજુ આપણે અંતરના ભાવથી સાંભળવા છે, પણ એમનો એક નાનો અરખો રાઉન્ડ બહુ સમજણથી કર્યો છે.
આમ તો કલાકનો રાઉન્ડ કરવો જોઈએ, પણ એમને શોર્ટકટમાં જમાવટ કરી છે એટલે હું એ શોર્ટકટમાં જમાવટ કરી દઉં. આપણો રાઉન્ડ એટલો જ રાખીએ, અને માપમાં હાલો જ મજા આવે. માપ પર જાવ ને પછી હરિદ્વાર જવું પડે, દીવો ઉલવવા.